Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની કાચા આમળાની ચટણી બનાવીશું એકદમ નવી જ રીતે. તો અહીંયા ધાણા લઈશું આપણે દાંડાવાળા, આ રીતના ધાણા લઈ લેવાના છે. તેને સરસ મજાના ધોઈને આ રીતે પાણી તેમાંથી નિતારી દેવાનું છે અને પછી આપણે મિક્સરના બાઉલમાં ધાણા નાખી દેવાના છે. દાંડાવાળા જ લેવાના છે અને થોડો પુદીનો લઈશું, પુદીનાવાળી ચટણી બનાવીશું. તમે આ રીતે નહીં બનાવીએ. આના પહેલાં પણ મેં કાચા આમળાની ચટણી બનાવેલી હતી, આ બીજી રીતે છે. તો 4થી 5 તીખા લીલા મરચાં નાખીશું, અડધો ઇંચ આદુનો ટુકડો અને 2 આમળા કાચા એકદમ કાપીને લઈ લેવાના છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. અને 2 ચમચી જેટલું જીરું, 2 ચમચી જેટલા દાળિયા નાખીશું અને 2.5 ચમચી જેટલા શિંગદાણા નાખીશું અને 2 ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું, 1 ચમચી શેકેલો જીરું પાવડર, અડધી ચમચી જેટલું મીઠું એટલે કે ટેસ્ટ પ્રમાણે મીઠું. પછી આપણે તેની અંદર થોડું લીંબુ નીચોવી લઈશું. પછી બરફના ટુકડા નાખી દેવાના છે અને થોડું પાણી નાખીને તેને મિક્સરમાં પીસી લઈશું. બરાબર પેસ્ટ બનાવી દઈશું તેની એકદમ. તો આપણી સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે બનાવજો, દરેક ફરસાણમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ચટણી. તો તમે પણ આજ બનાવીને ફ્રીઝમાં મૂકી દેવી. તો અહીંયા આપણે સર્વિંગ બાઉલમાં તેને કાઢી દઈશું. તો સરસ મજાની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. આમળાની ચટણી તૈયાર થઈ ગઈ છે.